સંગીતકારોના સંગીતકાર તરીકે ઓળખાતા મહાન ગાયક સ્વર્ગસ્થ મોહમ્મદ રફીની પિસ્તાળીસમી પુણ્યતિથિના અવસરે આઝાદ ન્યૂઝ ચેનલ દ્વારા એક શ્રદ્ધાંજલિ સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Galaxy building, Rander canal road પર યોજાયેલ આ કાર્યક્રમમાં સાહિલ રાજ મ્યુઝિકલ નાઇટના કલાકારોએ રફી સાહેબના અમર ગીતો દ્વારા શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. આઝાદ ન્યૂઝ દ્વારા સ્વર્ગસ્થ મોહમ્મદ રફીની પિસ્તાળીસમી પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આઝાદ ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર રવિભાઈ, એડિટર વસીમભાઈ, રિપોર્ટર હકીમભાઈ સહિત અન્ય ગણમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા. સાહિલ રાજ મ્યુઝિકલ નાઇટના ટીમે અફઝલ રાજ, મયુરકુમાર, અમિત શાહ મૈસુરિયા, મિસનાઝ, કામરુરાજ, શફી શાહ અને અશરફ શેખે રફી સાહેબના કાલજયી ગીતો જેવા કે ચાહુંગા મેં તુજે, સાંજ સવેરે, યે દુનિયા યે મહેફિલ વગેરેની જાદુઈ પ્રસ્તુતિથી સભાને ભાવ વિભોર કરી દીધી. કાર્યક્રમના સંચાલકોએ જણાવ્યું કે રફી સાહેબનો અવાજ ભારતીય સંગીતની અનમોલ દેન છે. આજે પણ તેમના ગીતો લોકોના હૃદયમાં ઝંકાર કરે છે. સંગીત પ્રદર્શન દરમિયાન શ્રોતાઓએ પોતાના પ્રિય ગીતો સાથે સ્વર મેળવીને આ મહાન શખ્સિયતને યાદ કર્યા. આઝાદ ન્યૂઝ ટીમે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા દેશના વિશિષ્ટ કલાકારોને શ્રદ્ધાંજલિ આપવાની પ્રશંસનીય પહેલ કરી છે. કાર્યક્રમના અંતે સહભાગીઓએ રફી સાહેબના જીવન અને યોગદાન પર પ્રકાશ પાડતી ચર્ચા કરી અને તેમના સંગીતને અમર બનાવવાનો સંકલ્પ લીધો.
ભાઈ, આપનો પરિચય?
मेरा नाम अफजल राज है।
અફઝલભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો?
यहाँ पे रफ़ी साहब की पिस्तालीसवीं श्रद्धांजलि के मौके पे हमने यहाँ पे डिमांड के पास दिशा स्टूडियो हसमुख भाई के वहाँ पे रखा है और ये कार्यक्रम मैं तकरीबन पैंतीस साल से करते चला आ रहा हूँ।
અફઝલભાઈ, અત્યારનું સંગીત અને પહેલાના સંગીતમાં કઈ રીતે મૂલવો છો તમે?
अभी का जो संगीत है तो वो पहले का ही संगीत की तरह है, मगर पहले जो था वो क्लासिकल था और अभी का जो संगीत है वो पॉप म्यूज़िक के अंदर ढाला गया है।
પણ બહુ જ સુપર, એકો એક ગીત એકદમ સુપર આવ્યું છે. મોહમ્મદ રફી, મોહમ્મદ રફી એટલે તો the best. એમનું જે ગીત છે પેલું ભગવાન બૈજુ બાવરાનું, એ ગીત પર તો અમે લોકો ફિદા છીએ. અને જો કે એના બધા જ ગીતો એ વન છે, એટલે એમાં કંઈ કહેવાપણું છે જ નહીં. અને આ લોકોએ બધાએ પેશકશ બી બહુ સારી કરી છે, બહુ જ સરસ.
બેન, આજે ફિલિંગ કેવી? અત્યાર સુધી તમે કાર્યક્રમ જોયો તો સૌથી ગમ્યું હોય એવું તમારા માટેનું ગીત કયું હતું?
ગઝલનું જે મયુરભાઈએ ગાયું ને ગઝલ, એ અમે કાલે પણ સાંભળ્યું, આજે પણ સાંભળ્યું, પણ સુપર એકદમ.
બે શબ્દ ગઈ હમ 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 હા, આપનો પરિચય અને આપણી સંસ્કૃતિ.
આજે જે કાર્યક્રમ છે કઈ બાબતે છે?
મારું નામ મયુર કુમાર છે અને આજનો જે પ્રોગ્રામ છે તે સ્વર્ગસ્થ પદ્મશ્રી હાજી મોહમ્મદ રફી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે એમના ગાયેલા ગીતોને અમે રજૂ કરવાના છીએ. એ અર્થે એમને શ્રદ્ધાંજલિ આપતો એક પ્રોગ્રામ અમે અહીંયા રજૂ કરવા.
કેટલા વર્ષથી આ સિલસિલો ચાલુ છે? કોણ કોણ અત્યારે હાજર છે? શું કહેશો મોહમ્મદ રફીના ચાહકોને?
રફી સાહેબ ને આ દુનિયા છોડે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા અને અમે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી નહીં પણ અમે પાંત્રીસ વર્ષથી આ પ્રોગ્રામ લગાતાર કરી રહ્યા છે. અને આજના પ્રોગ્રામમાં અમારી સાથે અફઝલભાઈ, રાજ કમરુદ્દીન, શફીભાઈ, અમીષાબેન મૈસુરિયા, મિસ નાઝ, લક્ષ્મીજી ઉનિયાલ અને જેમના સ્ટુડિયોમાં અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે એવા હસમુખભાઈ પણ અમારી સાથે છે અને એમના મોટા ભાઈ મહેશભાઈ પણ અમારી સાથે છે.